જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી મારા સાથી ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગઢ શ્રી રમેશભાઈ ટીલાડા શ્રીમતી દર્શનાબેન શાહ શ્રી દુર્લભજીભાઈ દેથરિયા પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોગરા શહેરના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ શ્રી કમલસિંહ લોડિયા અગ્ર શ્રી અશ્વિની वाहन वेह कमिशनर श्री अनुपमानंद कलेक्टरश्री डीओ श्री म्युनिसिपल कमिश्नर श्री उपस्थित सौ अधिकारीगण सौ विद्यार्थी मित्र आमंत्रित सौ महानुभाव प्रेस मीडिया मित्रो, मित्रो, मित्रो मारा नमस्कार विश्व विश्वनेता यशस्वी वडाप्रधान श्री नरेंद्रभाई मोदी ना नेतृत्व મોદી સરકાર ત્રણ પોઈન્ટ ઓ ના માર્ગદર્શનમાં પ્રયાગરાજ મહાકુંભના અઠવાડિયા પહેલા ગુજરાતમાં આખી ખેલ મહાકુંભ પોઈન્ટ ઓ નો પ્રારંભ એક સુભક સુયોગ છે બે હજાર પચીસ ના નવા વર્ષના શરૂઆતના દિવસમાં જ આ ખેલ મહાકુંભનો પ્રારંભ એ રાજ્યના સૌ ખેલ પ્રેમીઓમાં આખું વર્ષ નવી ચેતના ખેલગીરીની ભાવના અને જોમ જુસ્સાનો સંચાર કરનારો બની રહે એવી સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું ખેલ મહાકુંભના પ્રણેતા એવા વડાપ્રધાનશ્રીએ દેશની યુવા શક્તિના બહુમુખી વિકાસ માટે શિક્ષણ ઇનોવેશન સ્ટાર્ટઅપમાં પ્રોત્સાહનની સાથે સાથે સ્પોર્ટ્સ કલ્ચર વિકસે તે માટે સફળ પ્રયાસ હાથ ધર્યા છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે દેશમાં રમત ગમત અને ખેલકૂદના ક્ષેત્રમાં વિશ્વાસ અને ઉત્સાહનું વાતાવરણ ઊભું થયું છે વડાપ્રધાનશ્રીએ ખેલાડીઓને સતત પ્રોત્સાહન કરતા રહેવાની કાર્યશૈલીના પરિણામે જ બે હજાર ચોવીસનું ગયું વર્ષ ભારત માટે રમત ક્ષેત્રે અનેક ઉપલબ્ધિનું વર્ષ બન્યું છે પેરિસ ના ભારતીય ખેલાડીઓ રેકોર્ડ બ્રેક પ્રદર્શન ચેસ ની વિશ્વ રમત ઐતિહાસિક જીત અને મહિલા શક્તિની ની ખેલકુદ ભાગીદારી નવા કેટલી સ્થાપ્યા છે વડાપ્રધાન શ્રી હવે બે હજાર છત્રીસ માં ઓલિમ્પિક ગેમ્સની ની યજમાની માટે

મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ અને હોકી જુનિયર્સ વર્લ્ડ કપ જેવી વિશ્વ કક્ષાની રમતનું યજમાન બનવાનું છે આદરણીય વડાપ્રધાન શ્રી ના દિશાદર ગુજરાત પણ ઓલિમ્પિક્સ બે હજાર છત્રીસ ના રન અપના ભાગ રૂપે બે હજાર પચીસ માં આ વર્ષે તેમજ બે હજાર છવ્વીસ માં તથા બે હજાર ઓગણત્રીસ માં પણ એમ ત્રણ વર્ષમાં પાંચ જેટલી વર્લ્ડ ક્લાસ ગેમ્સના આયોજન માટે પ્રયત્નશીલ છે આ બધી જ રમતનું આયોજન દેશમાં અને ગુજરાતમાં ખેલકૂદને પ્રોત્સાહક અને પ્રતિભાને નિખારવાનું વાતાવરણ બનાવશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે ગુજરાતને તો રમત ગમત પ્રત્યેના વડાપ્રધાનશ્રીના આગવા વિઝનનો લાભ અઢી દાયકાથી મળતો રહ્યો છે ગુજરાતમાં આજે જે સ્કેલ પર સ્પોર્ટ્સ કલ્ચર ખીલ્યું છે તે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનનું જ પરિણામ છે ખેલ એ ખીલેના મંત્ર સાથે તેમણે બે હજાર દસ માં ખેલ મહાકુંભ શરૂઆત કરાવી અને છેક છેવાડાના ગામ થી લઈને મહાનગરો ખેલાડીના ખેલાડી કૌશલ્ય ને બહાર લાવ્યા છે બે હજાર દસ માં જે સોળ લાખ શરૂ થઈ અને આજે ત્રણ પોઈન્ટ ઓ માં એકોતેર લાખ જેટલું રજીસ્ટ્રેશન અને રજીસ્ટ્રેશન સાથે સાથે દરેક ખેલાડીઓ માટે વિજેતાઓ માટે પિસ્તાલીસ કરોડના ઇનામોથી પણ નમાજવાના છે આ આદરણીય શ્રી નારેન્દ્રભાઈના કુશળ નેતૃત્વ અને દ્રિદ પરિણામે ગુજરાત ગ્રામકમટ ગ્રામક ક્ષેત્રે સિદ્ધિના નવા શિખરો સર કર્યા છે ગ્રામકમટ માટે ગુજરાતમાં ખેલાડીઓને યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાધન સુવિધાઓ અને તાલીમ ફરત આવે મળે છે આ માટે તેમણે પૂરતું બજેટ ફાળવવાની પણ પહેલ કરી છે જે બે હજાર બે માં રમત ગમત માટેનું બજેટ માત્ર અઢી કરોડ રૂપિયા હતું જે આજે વધીને ત્રણસો કરોડ રૂપિયા થયું છે આ બે દશકામાં રાજ્યમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉત્તર ઉત્તરોત્તર વિકાસ થયો છે બે હજાર બે માં રાજ્યમાં ફક્ત ત્રણ સ્પોર્ટસ કોમ્પ્લેક્ષ હતા આજે ચોવીસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ છે અમદાવાદના નારણપુરા ખાતે બાવીસ સેક્ટરમાં મલ્ટીયુનિટી સ્પોર્ટસ સેન્ટર બની રહ્યું છે વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમની પાસે બસો ને તેત્રીસ એકરમાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ એન્કલેવનું નિર્માણ પણ થઈ રહ્યું છે સરકાર રાજ્યના રમતવીરોને વિશ્વ કક્ષાનું સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવા માટે સંકલ્પબદ્ધ છે યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે કે મારો વિશ્વાસ દેશની નવી પેઢીઓમાં છે અને તેમાંથી જ મારા સાથીદારો આવશે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ આ વિચારમાં સંકલ્પ કર્યો છે કે એમનું કોઈ પણ રાજકીય બેકગ્રાઉન્ડ ન હોય તેવા એક લાખ નવ યુવાનોને રાષ્ટ્ર નિર્માણ માટે રાજનીતિમાં જોડવા છે બારમી જાન્યુઆરી એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસના અવસરે શ્રી દેશના યુવાનો સાથે વિકસિત ભારત યંગ લીડર ડાયલોગ કરવાના છે યુવા શક્તિ રાજનીતિ સાથે સાથો સાથ પોતાના ખેલ કૌશલ્યના ઉત્તમ પ્રદર્શનથી રાષ્ટ્ર નિર્માણમાં જોડાઈ શકે અહીં ઉપસ્થિત સૌને મારી અપીલ છે કે આપ સૌ પણ આમાં સહભાગી થજો શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશનો અમૃત કાર્ડ ચાલી રહ્યો છે આ અમૃત કાર્ડને તેમણે કર્તવ્ય કાર્ડ ગણાવ્યો છે યુવાનો માટે આ કર્તવ્ય કાર્ડ રમત ગમત વિશ્વમાં દેશનું અને રાજ્યનું નામ રોશન કરવાની મોટી તક છે જો આપણે સૌ આપણે સૌના સાથ સૌના વિકાસના મંત્ર સાથે એક એક પગલું રાષ્ટ્ર નિર્માણ નિર્માણની દિશામાં માંડીશું તો બે હજાર સુડતાલીસમાં વિકસિત અને રમત ગમત ક્ષેત્રે સમૃદ્ધ અને સશક્ત ભારતનું નિર્માણ કરી શકીશું એવા વિશ્વાસ સાથે વિરવું છું સૌ ખેલાડીઓને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી વિરવું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગુજરાત